આજરોજ પાટણમાં એપીએમસી હોલમાં કાર્યક્રમ યોજાયો. ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લો સંવિધાન ગૌરવ અભિયાન પ્રબુદ્ધ નાગરિક સંમેલન. સંવિધાન આપણું ગૌરવ, સંવિધાન આપણું અભિમાન. ભારતનું બંધારણ પંચોતેર વર્ષની ગૌરવશાળી યાત્રા પૂર્ણ કરી રહ્યું છે. નાગરિકોમાં બંધારણ પ્રત્યે જાગૃતિ ફેલાય તે હેતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા રાષ્ટ્રવ્યાપી સંવિધાન ગૌરવ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જે ભાગરૂપે આજરોજ પાટણ જિલ્લા દ્વારા સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત આયોજિત પ્રબુદ્ધ નાગરિક સંવાદ કાર્યક્રમમાં મુખ્ય વક્તા અને પ્રદેશ ભાજપના સહપ્રવક્તા ડોક્ટર ઋત્વિજભાઈ પટેલ દ્વારા મંડળના પદાધિકારીઓ, તમામ મોરચાના પદાધિકારીઓ, સક્રિય સભ્યો તેમજ પ્રબુદ્ધ નાગરિકો સાથે વિવિધ વિષય અંગે સંબોધન કર્યું હતું. આ પ્રસંગે પ્રદેશ ઉપપ્રમુખ શ્રી નંદાજી ઠાકોર, પાટણ જિલ્લાના પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી હેતલબેન ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, પૂર્વ પ્રમુખ શ્રી મોહનભાઈ પટેલ, પાટણ એપીએમસી ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલ, અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી વસરામભાઈ સોલંકી, કાર્યક્રમના ઇન્ચાર્જ શ્રી દિલીપભાઈ જોશી, પાટણ જિલ્લાના મહામંત્રી ભાવેશભાઈ પટેલ, પાટણ જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ વિવેકભાઈ પટેલ, પાટણ જિલ્લા, શહેર અને તમામ તાલુકાના પદાધિકારી ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ મુકેશ ઠાકોર, JB Gujarat news, Chanasma.